ઇન્સ્ટાગ્રામમાં આવે છે એક.
હાલો પચાસ છે, જવા દો ભાઈ. પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, એકાવન, બાવન, ચોપન રૂપિયા, પંચાવન, પંચાવન. હાલો હવે છપ્પન રૂપિયા, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ. લઈ લો એક કલ્પેશભાઈ, એક આ ભાઈ.
હવે હા રીંગણા આવ્યા.
બે છે. જોઈ લો, જોઈ લેજો. કીધું ને?
આમાં હું પેલા સંભાળ પડવાનું બાકી છે ભાઈ, ઘડીક ઉભા રહ્યો,
હે એમાં હવે એ હરાજી કરી નાખી, બધા માગે ગયા ઓલા સાઠમાં ગયા.
ઘડીક ઉભા રહ્યો, પડવાનું બાકી છે. એ ભાઈ એક મીડિયમ ને બાકી
ઈ નો ખાય, ઈ નો ખાય. આ એક
કેટલી ગાડી છે ભાઈ?
પચાસ લખો, પચાસ પૂરા. હાલો એના હવે હાલો આ બધા બાકી છે અહીંયા. હાલો ભાઈ, હાલો સિત્તેર છે એના, સિત્તેર રૂપિયા. શૈલાભાઈ કેમ ગયા? આવી ગયા ને ભાઈ. સિત્તેર રૂપિયા પાકા શૈલાના. પંચોતેર રૂપિયા, છોતેર હાલો છોતેર રૂપિયા, હાલો એસી
બોલો બોલો, સોતેર,
હા, એમ એમાં કેટલા છે?
રૂપિયા,
એકાશી બોલો ભાઈ.
એકાશી, નેવું, નેવું, નેવું રૂપિયા. હવે
એને કેમ? અરે જોવાનું ન હોય એમાં, એ જોવાનું ન હોય ડાયરેક્ટ.
હાલો નેવું,
ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ,
નેવું.
ઉભા રહ્યો ભાઈ.
મૂકવાનું નહીં.
બોલ બોલ તું તારે હાલ.
હાલ, હા, એમ નાખ પંથાણું કર.
રેડિયો જોતો એ બોલો, એ આપણે એકાણું
હાલો સહેલાના.
હાલો એકાણું.
હા, અરે હતી.
એક જ
હા
એક જ. ઓલા પાલો કરશો.
આને હું પછી નેવું કરી આપી હો બીજી.
આપો આપો,
હા, લેવા જ પડે ને.
હાલો લઈ લો.
આપને એક જ આપો. આ મીડિયમમાં મીડિયમ,
હે તારે કેટલી નાખવાની? એક. હાલો એક આની બાંધજો, બીજી રહેવા ગયો.
હા એક એક મીડિયમ
હા બીજી ભલે. સાઠ, સાઠ, સાઠ રૂપિયા, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, અડસઠ રૂપિયા, અડસઠ રૂપિયા બટકાના હો.
નેવું, એકાણું એકાણું. એટલે ભાઈ હવે તો હવે શું છે, હવે શું છે, હવે શું છે?
અડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, એ અડસઠ રૂપિયા, અડસઠ રૂપિયા થાય.
ના એ તો સાન સાન બોલતા. હવે તારી ડોહા લીધા તો બધા હારા.
બાંધજો શૈલાના બાંધજો અડસઠ. આમ નામ લખવા હોય તો કહી દેજો મને કેટલા લખવા એમ.
મારે તો પૂરું થઈ ગયું. બોલ મારા વાળો ચાલુ બોલો.
બોલો. હાલો ભાઈ પંચોતેર છે, પંચોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા સ્પેશિયલ ના પંચોતેર રૂપિયા ભાઈ. તોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએસી, એસી, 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 એસી રૂપિયા. તો ભાઈ પંજો અનિલ ભંડારીના.
લ્યો, અગિયારનું ગાબડું
મોંઘા પડી જાય નો વેચાય પૈસા મને નહીં દે.
ઓલા ગયા ને ભાઈ, ઓલા ગયા ને પેલા.
હાલો ભાઈ, માંગણી મૂકો. હાલો મૂકો માંગણી. હાલો ચાલીસ રૂપિયા, પિસ્તાલીસ, પચાસ રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સિત્તેર રૂપિયા, એકોતેર રૂપિયા, પંચોતેર રૂપિયા, છોતેર રૂપિયા. હાલો હા, એમ.
ઓ બોલે મેં કોણ.
બેતાલીસ, બેતાલીસ થાય, બેતાલીસ રૂપિયા, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, જાઓ તો ભાઈ, પિસ્તાલીસ નાખો મુકેશભાઈ. તમારે જોઈએ કોઈને? જાઓ તો ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા ભાંજો અનિલભાઈ.
આ રહી ગયો લાગે વિડીયો ઉતારવાનો.
હાલો ભાઈ, ફોલરમાં બોલજો, કેટલા મૂકું? લેવા વાળા હોય બોલો, ફોલર લેવો હોય.
પૂછે ને તારે હરાજી કરી નાખો.
હોલર નું પૂછે એવા કરજો.
પૂછે છે એમાં.
ચાલીસ રૂપિયા મેકો.
પેલા ભાઈ, હવે તારે વેડિયો ઉતાર.
હાલો ચાલીસ બોલો, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ બાંધવા ભાઈના. હાલો ભાઈ, રીંગણામાં કેટલા બોલો? હા ભાઈ.